Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર હોન્ડા શાઇન બાઇક આવેલ છે. વન ઓનર બાઇક છે. બાઇકમાં લોન કરી આપશે અને બાઇક કાર્બેટરવાળું જોવા મળશે, સારા ટાયર જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે, તો આ વિડીયો પૂરો જોજો જેથી કિંમત, એડ્રેસ વગેરે સમજાઈ શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં કોન્ટેક કરી શકો છો જાહેરાત આપવા માટે. હોન્ડા શાઇન બાઇકનું મોડલ છે 2018નું, વન ઓનર બાઇક છે, સેલ્ફ સ્ટાર્ટ અને 24,000 કિલોમીટર માત્ર ફરેલું છે. બ્લેક કલરમાં બાઇક જોવા મળશે, સારા ટાયર જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે અને કન્ડિશન ટીપટોપ શોરૂમ કન્ડિશન જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો અને બાઇકમાં તમને ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાં તમને લોન કરી આપશે. બે જિલ્લામાં લોન થઈ જશે. તો બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર્બેટરવાળું બાઇક જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જઈ અને બાઇક લઈ શકો છો. બાઇક માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ આ બાઇકની કિંમત 41,000 રૂપિયા માત્ર રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. 41,000 રૂપિયા માત્ર બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ પ્રોપર મહુવા જોવા મળશે. એકતા ઓટો કન્સ્ટ્રક્શન મહુવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.